કાલાવડ નાકા બહાર આવેલ પુલ રિપેરિંગ મુદ્દે કોર્પોરેટરોએ વિરોધ નોંધાવ્યો. રસ્તા રોકો આંદોલન કરીને વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો. જામનગર શહેરના કાલાવડ નાકાની બહાર આવેલ પુલની ખરાબ હાલતને લઈને વોર્ડ નંબર બારના કોર્પોરેટરો દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો. પુલને યોગ્ય રીતે રિપેર કરીને લોકો માટે સુરક્ષિત બનાવવાની માંગ કરવામાં આવી. સ્થાનિક નાગરિકોની લાંબા સમયથી ચાલી રહેલી ફરિયાદોને પગલે કોર્પોરેટરો સ્થળ ઉપર પહોંચી વિરોધ નોંધાવવા ઉતર્યા અને આંદોલન શરૂ થાય તે પહેલા જ પોલીસે બંને કોર્પોરેટરોની અટકાયત કરી. કાલાવડ નાકા બહારનો પુલ અત્યંત જર્જરિત હાલતમાં છે અને રોજ હજારો લોકો આ માર્ગનો ઉપયોગ કરે છે અને છતાં પણ તેની મરામત માટે યોગ્ય પગલાં લેવાતા નથી. લોકોની સુરક્ષા માટે પુલને ઝડપી ગતિએ તથા ગુણવત્તાપૂર્વક તૈયાર કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી.
જ્યારે ગંભીરા જેવી દુર્ઘટના બની ત્યારે તંત્રએ નોંધ કરી અને હાઇટ ગેટ મારવામાં આવ્યા કાલાવડ બ્રિજ ઉપર, જે બ્રિજ આશરે ચાલીસ વર્ષથી ઉપરથી આ બનેલો હોય, જે ટોટલ ડેમેજ હોય, જેનું રોજકામ થઈ ગયું હોય. છેલ્લા ચાર વર્ષથી અમારા સભ્યો દ્વારા હું, રિજવાનભાઈ, જેનમબેન સતત લડતા ચાર વર્ષ પછી એ બ્રિજ વીસ કરોડ રૂપિયાના ખર્ચે મંજૂર થયો. મંજૂર થયા પછી અત્યારે એની ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે, ડિઝાઇન બની ગઈ છે, જેને કહેવાય તમામ પ્રક્રિયા પૂરી થઈ ગઈ, તેમ છતાં બ્રિજનું કામ ચાલુ કરવામાં નથી આવતો.